ਬਿਗਲਾ ਪੀਆ ਪੇ ਐਟੀਟਿਊਡ ਵੱਖਰਾ, ਝੂਮੇ ਐਸੇ ਨਾ ਰੋਕੀ ਜਾਏ।
હાલો સાહેબ, તમારું ટિફિન.
ਉਹ ਜਦੋਂ ਨੱਚੇ ਬੇਬੀ ਸੱਜ ਧੱਜ ਲੱਗਦੀ ਐ ਠਾਏ, ਜਦੋਂ ਨੱਚੇ ਬੇਬੀ ਸੱਜ ਧੱਜ ਲੱਗਦੀ ਐ ਠਾਏ, ਜਦੋਂ ਨੱਚੇ ਬੇਬੀ।
હેલો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે 2 અને અમે વિચાર્યું છે ક્યાંક નાહવા જવાનો પ્લાન કરવાનો છે. હવે ક્યાં કરું તો કંઈ નક્કી છે નહીં. વિચારું છું ક્યાંક નાહવા જાઉં. સારું તે કોકને ટાંકો ગોતવી આજ નાહવા હતું. આ છે આપણી BMW. BMW લઈને જવાનું છે નાહવા. હાલો રે.
હો આ વરસતા વરસાદમાં, મીઠા મોરના ટહુકારમાં,
આ છે અમારા ગામના ખોડિયાર માનું મંદિર.
આ વરસતા વરસાદમાં, મીઠા મોરના ટહુકારમાં, તું આવને વાલી, તારી યાદ રે આવી.
હાલો પેલા અંદર દર્શન કરી લઈએ આપણે. ધારેશ્વર હનુમાનજી દેરીનું કામ ચાલુ છે. જો એટલે કામ પગ્યું. દાદાના દર્શન કરતા આવીએ. તમે જોઈ શકો છો પાછું દાદાની દેરીનું કામ ચાલુ છે. એટલે ટૂંક સમયમાં કામ સમાપ્ત થઈ જવાનું લાગે.
ઘનઘોર લાગે ગગનમાં, ભલે વરસે રે વરસાદ, તને લાગે વીજનો ડર તો વાલી કરજે મને સાદ.
23 તારીખ પહેલાં કમ્પ્લીટ થઈ જશે એવું લાગે દાદાની દેરીનું કામ. જય ધારેશ્વર હનુમાનજી. જય હો દેવ.
ઘનઘોર લાગે ગગનમાં, ભલે વરસે રે વરસાદ, તને લાગે વીજનો ડર તો વાલી કરજે મને સાદ.
વાહ ભાઈ વાહ. જય ધારેશ્વર હનુમાનજી. જો દાદાની દેરીનું કામ ફૂલ સ્પીડમાં થાય છે.
પહેલા આ વરસાદમાં કરવી મુલાકાત, તું મને કહેજે હું કહીશ દિલની બધી વાત.
એવું. હાલ નીકળા તું બહાર તુબાકો.
રીમઝીમ વરસે વરસાદ તેમ આવે તારી યાદ.
આપણને કઈ તરતા બરતા આવડતું નહીં. આ બધા તો અડવો દાડમે છે,
હા, રીમઝીમ વરસે વરસાદ તેમ આવે તારી યાદ.
આપણને કઈ આવડતું નથી. આને કઈ તરતા બરતા ઠામું કોને આવડતું આને તો. આ હાવ નવો જુવાનડો છે. આ આઈ ગયો આ એક.
રાહુલિયા બાબડે કાલ જાવ ગુરુવારે.
જાવું છે.
કઈ ટિકિટ છે?
ઉનાળાની ટાંકામાં નાવાની મજા બહુ આવે.
હું આમ ના આવતું.
એ અમે બધા હરખે હરખા હોય એટલે વધારે મજા આવે.
શું વિચારવા લાગ્યા?
લે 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 વિયો હેલ.
તું તો કાલે જતી રહીશ.
હા વિયો.
ફરી ક્યારે મળીશું?
આવતા ચોમાસે. આમ પણ દર વખતે ચોમાસાની શરૂઆતમાં અમે અહીંયા આવીએ જ છીએ ને.
હેલે નીકળા માર ધુબાકો.
એટલે મારે આવતા ચોમાસા સુધી રાહ જોવાની?
તો શું થયું? આ ધરતી પણ મહિનાઓ સુધી ચોમાસાની રાહ જુએ જ છે ને.
મારો ફોટો લે. હાલો આપણે BMW પર પહોંચી ગયા છીએ. હવે જઈએ આપણે BMW લઈને.
કપડા તો પહેરવા દે.
નાવા લઈ.
ધીરજના ફળ મીઠા હોય છે અને લાંબા સમયના વિરહ પછીનું મિલન તો એનાથી પણ
મજા આવી ગઈ ટાંકામાં નાવાની.
ધુપકા એમ મારે. હાલો
વધારે મીઠું હોય છે.
હાલો બાય બાય, ઓ ઘેરે જ આવી મેળા બીજા બ્લોકમાં.
હવે જાય ઘરે. તો બાપા હોટો લે. હાલો
પ્રોમિસ, જરૂર આવીશ.
નિકુલભાઈ સોડાનો ખર્ચો કરે છે. હા
ઝરમર ઝરમર વરસાદ, જઈ કેજે મારી
ઉનાળામાં નાવાની જ મજા આવી આવે. શું કેવું મૂંગું?
થઈ કાલી ઘેલી બધા કામ તું મેલી,
પછી કરજે પેલા બાટલે કોલ.
વેલી.
હાલો બધા સોડા પીવા. નિકુલભાઈ ખર્ચે જેટલી સોડા ઉઠાય ને એટલી બીજી નિકુલભાઈ દઈ દે. જોઈ આવજો બધા.
માને એકલા વરસાદની વાત.
દુકાને બધાને ઉભા રાખી આપણો ખર્ચો હશે જયારે છે ને 1000 સબસ્ક્રાઈબર પૂરા થાય ને એટલે કે એટલી સોડા પાઈ દે.
જોજો જશે એ હસી.
નિકુલભાઈ એમ કે ને કે 100 સોડા પાવાની ફ્રીમાં હોય, 100 સોડા ફ્રીમાં પાઈ દે.
આ વરસાદમાં કરવી મુલાકાત, મને કહેશે હું કહીશ બધી વાત.
અરે એમ થાય હું આવું પાણી વળવવા.
રીમઝીમ વરસે વરસાદ,
લાલાભાઈ ની પેપ્સી લાવી છે. લાલાભાઈ દુકાન તો બંધ છે હવે. હા
હા રીમઝીમ વરસે વરસાદ,
તો હામી રહી અમારી નિહાળ છે. આ છે અમારું ગામ.
હો આ વરસતા વરસાદમાં મીઠા મોરના
તો આપણે આ લીલું વાવ્યું છે બકાલું, જેને ખાવું હોય એ લઈ જાયજો. આપણે આ બકાલું વાવ્યું છે,
તો આ બધું બકાલું જ એવું છે, અને થઈ જાય એટલે આપણે વેસો હોત જવાનું છે નિકુલભાઈ.
ગુવાર છે, ભીંડો છે. હા, ઓલું હું ગાડી લઈ જવાનું, હું આ બાંધી દેવાનું કેરીએ.
આપણી BMW ઘેરે પડી કે નહીં? જો આ પડી BMW. BMW લઈને જવાનું છે બે ને.
એ તારે ધબધબાટી જવાનું ગામમાં લઈ, પછી રાડું નાખવાનું. હાલો બકાલું આવી ગયું.
10 નું કિલો, 10 નું કિલો
10 નું કિલો જ મરી જાય.
મરી જાય તો કેટલા કિલો દેવું?
10 નું કિલો થોડું હોય, 30-40 નું કિલો જવા દેવાનું.
હાલો ભાઈ 30-40 નું કિલો દેવું. હવે 10 નું કિલો નિકુલભાઈ ના પાડે, મરી જવું એ કે નહીં ભેગું થઈ.
તો તા પાણી વાળું ખોટું ને બધું માથે પડે, લાઈટ બિલ માથે પડે. ડો
અમારી ચેનલને લાઈક, સબસ્ક્રાઈબ અને કોમેન્ટ જરૂરથી કરજો. Raj Khodal light decoration ચેનલનું નામ છે અમારી. સારું, મળ્યા કાલે બીજા બ્લોકમાં.
આવતા લોકમાં.